નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રાથમિક અને માધ્યમિક જે SCHOLERSHIP પરીક્ષા 2025માં ધોરણ 6 અને ધોરણ 9ના જે વિદ્યાર્થીના FORM ભરવામાં આવે છે, તો આના ઓનલાઈન FORM કેવી રીતે ભરવું, કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી અને મિત્રો જે પણ અલગ અલગ સૂચનાઓ છે તે પણ આગળ આપણે વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયો આપ સંપૂર્ણ જોતા રહેશો. સૌપ્રથમ મિત્રો, FORM ભરવા માટે ગૂગલમાં સર્ચ કરશો SEB જે SCHOLERSHIP, એટલું સર્ચ કરવાની સાથે આપ જોઈ શકો છો જે પહેલી જે સાઇટ છે sebexam.org, તો આ ઓફિશિયલી સાઇટ છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે. તો આ રીતે જોવા ના મળતું હોય તો અહીંયા એપ્લાય નાવ અહીંયા લખેલું, શું લખેલું છે કે ભાઈ APPLY ONLINE જે લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમને બે અલગ અલગ જે જોવા મળશે મેનુ. તેમાં આજે પહેલું છે તે પ્રાઇમરી જે પણ સ્કૂલ છે, એટલે કે ધોરણ 6ના જે પણ વિદ્યાર્થીઓ છે તે અહીંથી એપ્લાય કરી શકે છે. અને જે પણ વિદ્યાર્થી ધોરણ 9ના છે, ઓકે, એટલે કે સેકન્ડરી SCHOLERSHIP EXAM છે ધોરણ 9 માટે એપ્લાય નાવ અહીંયા જે લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આમાં લાસ્ટ તારીખની વાત કરીએ તો 6/4/2025 સુધી તમે ઓનલાઈન FORM ભરી શકશો. મિત્રો, આગળ આપણે જોઈએ તો જાહેરનામું જ્યારે ક્યારે બહાર પાડવામાં આવ્યું છે, 24/3/2025ના રોજ. જે એસીબીની જે સાઇટ છે તેના પરથી 28/3થી લઈ અને 6/4/2025 સુધી FORM ભરી શકાય છે. ત્યારબાદ મિત્રો, આની જે પરીક્ષા લેવામાં આવશે, મિત્રો આ જે SCHOLERSHIP છે તેની પરીક્ષા 26 એપ્રિલ 2025ના રોજ લેવામાં આવશે, એટલે કે 26/4/2025ના રોજ લેવામાં આવશે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થીએ FORM ભરવા માટે you dice number જે છે તમારા જે પણ સ્કૂલ છે, તમારા સ્કૂલના જે પણ પ્રિન્સિપલ છે તેના પાસેથી લેવાનો રહેશે. અને મિત્રો, આ જે નંબર છે 18 ડિજિટનો નંબર રહેશે. મિત્રો, આ નંબર નાખશો અહીંયા, ધારો કે નંબર નાખશો એટલે તમારું નામ છે, તમારી બધી ડિટેલ તમને જોવા મળશે. મિત્રો, આ ડિટેલ જોવા મળે અને તેમાં સાથે તમારે ખાસ એ પણ જોવાનું છે કે તમારા આધાર કાર્ડમાં અથવા તો ડેટ ઓફ બર્થના જે સર્ટિફિકેટમાં છે બધેમાં જે સ્પેલિંગ છે કરેક્ટ છે કે નહીં. જો કરેક્ટ ના હોય તો તમે you dice number જે હાલના જે પણ આચાર્ય હોય, એટલે કે પ્રિન્સિપાલ હોય તેને મળવાનું રહેશે. જે પણ ફેરફાર હોય, ધારો કે તમારે જાતિમાં કોઈ પણ ફેરફાર હોય, નામમાં હોય, જન્મ તારીખમાં હોય અથવા તો કોઈ પણ જગ્યાએ ભૂલ છે તે પણ તમે સુધારો કરાવી શકો છો. ત્યારબાદ આપ જોઈ શકો વિદ્યાર્થી આધાર ડાયસ નંબર વિગતમાં આચાર્ય પાસે સુધારો કરવાનો રહેશે અને સુધારો થયાના 24 કલાક બાદ આવેદન પત્ર ભરી શકાશે. એટલે તમે જ્યારે પણ સુધારો કરશો ત્યારથી 24 કલાક પછી તમે FORM ભરી શકશો. ઓકે મિત્રો, તો આ ખાસ જોવાનું રહેશે. અને સાથે મિત્રો, જો એકવાર FORM સબમિટ થઈ જશે પાછળથી બોર્ડ દ્વારા કોઈ પણ પ્રકારનો સુધારો કરી આપવામાં આવશે નહીં, જેની પણ ખાસ અહીંયા તમને નોંધ આપવામાં આવેલી છે. ઓકે મિત્રો, તો FORM જ્યારે ભરો ત્યારે બધી ડિટેલ એકવાર વેરીફાઈ કરી લેવાનું રહેશે કે ભાઈ જે પણ ડિટેલ જોવા મળે છે, ડાયસ કોડ નાખો અને જે ડિટેલ જોવા મળે છે બરોબર છે, પછી જે કન્ફર્મ એપ્લિકેશન કરવાની રહેશે. મિત્રો, આગળ જોઈએ તો આપણે ડાયસ કોડ નાખવાની સાથે તમને આ રીતે જોવા મળશે personal information of the candidate, એટલે કે જે પણ વ્યક્તિ છે તેની પર્સનલ ડિટેલ તમને જોવા મળશે, એટલે કે તેઓનું નામ શું છે, તેના પિતાનું નામ શું છે, તેઓની સરનેમ શું છે, ડેટ ઓફ બર્થ શું છે, જેન્ડર મેલ ફિમેલ જે પણ હોય, જે પણ કેટેગરી લાગુ પડતી હોય તે અને કયા ધોરણમાં અભ્યાસ કરે છે તે પણ તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈ શકાય છે સ્કૂલ એડ્રેસ ઇન્ફોર્મેશન. અહીંયા તમે સ્કૂલનો ડાયસ કોડ નાખી અને ચેન્જ પણ કરી શકો છો. જે બરોબર સ્કૂલ હોય તો કોઈ પણ પ્રકારનો સુધારો કરવાની જરૂર નથી, પણ અહીંથી ચેન્જ કરી શકાય છે. ઓકે, તો આમાં તમારે જે સ્કૂલનો ડાયસ કોડ શું છે, સ્કૂલનું નામ શું છે, સ્કૂલ કયા જિલ્લામાં આવેલી છે, તાલુકામાં આવેલી છે, ક્લસ્ટર કયું લાગુ છે, કયો વિલેજ છે, પછી ટાઈપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ કયા પ્રકારની છે. ઓકે, ત્યારબાદ જોઈ શકાય છે કઈ જગ્યાએ આવેલી છે, રૂરલ છે કે અર્બન છે. મિત્રો એક પ્રશ્ન એ પૂછવામાં આવેલું છે, are you staying, એટલે કે તમે કઈ જગ્યાએ રહો છો, હોસ્ટેલમાં રહો છો કે ઘરે રહો છો? ઓકે, જો ઘરે રહેતા હોય તો ઘરે ઉપર ટીક કરશો, હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલ ઉપર ટીક માર્ક કરી દેવાનું રહેશે. ત્યારબાદ are you study tuition fee, એટલે કે ટ્યુશન ફી ઓર્ગેનાઇઝેશન, એટલે કે તમે ટ્યુશન ફી ભરો છો. જો ભરતા હો તો યસ ઉપર ક્લિક કરો અથવા નો ઉપર ક્લિક કરી આગળ વધવાનું રહેશે. અને મિત્રો અહીંયા તમારો જે પણ પિનકોડ લાગુ પડતો હોય તે પિનકોડ અહીંયા તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો એજ્યુકેશન જે ઇન્ફોર્મેશન છે, એટલે કે તમારા આગલા જે ધોરણ છે એમાં 50% કે તેનાથી વધારે માર્ક હોવા જરૂરી છે. એટલે કે તમને ધોરણ એટલે કે નવમા ધોરણનું ભરતા હો તો આઠમાની અંદર કેટલા માર્ક આવેલા છે અને ટોટલ કેટલા માર્ક હતા, એટલે ઓટોમેટિક તમને પર્સન્ટેજ જોવા મળશે. ત્યારબાદ જે પણ પેરેન્ટ્સ છે તેના મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તેમાં જે પણ પ્રિન્સિપલ અથવા ટીચરના જેના પણ મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર રાખવાનો રહેશે. અથવા તો અહીંયા એક બીજી વસ્તુ, અહીંયા જે પણ પેરેન્ટ્સ છે તેનો ઈમેલ આઈડી નાખી શકો છો. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે, "Thank you for giving your information, our record is save successfully, your application number" અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા જે પણ SSE, okay, જે ધોરણ 9 માટે અને PSE, okay, તો જે પણ વિદ્યાર્થી ધોરણ 6 માટે એપ્લાય કરશે તેના માટે જોવા મળશે. ત્યારબાદ અહીંયા લખેલું છે કન્ફર્મ બટન છે, તેના ઉપર કન્ફર્મ એપ્લિકેશન છે તેના ઉપર ક્લિક કરશો એટલે કે આ નંબર જે છે તમારે લખી લેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા જે કન્ફર્મ એપ્લિકેશન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને જે છે નંબર પૂછશે, એટલે એપ્લિકેશન નંબર અને તમારા ડેટ ઓફ બર્થ નાખશો એટલે પાછી તમારી પર્સનલ ઇન્ફોર્મેશન જોવા મળશે. પર્સનલ ઇન્ફોર્મેશન છે, ત્યારબાદ સ્કૂલની ડિટેલ છે, પ્રિન્સિપલના જે પણ મોબાઈલ નંબર છે તે બધી તમને ડિટેલ જોવા મળશે. જો બધી ડિટેલ કરેક્ટ હોય તો તમારે કન્ફર્મ બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમે પાછા તમે અપલોડ ફોટો અને સિગ્નેચર માટે પાછા અહીં તમારો એપ્લિકેશન નંબર નાખશો અને ડેટ ઓફ બર્થ નાખી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમને ડિટેલ જોવા મળશે. તો સૌપ્રથમ ડિટેલ જોવા માટે અહીંયા લખેલું છે ચૂઝ ફોટો, એટલે કે ફોટોગ્રાફ અપલોડ કરવાનું છે અને કેન્ડિડેટ જે છે એની સાઇન અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અપલોડ ઉપર ક્લિક કરશો, ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો પાછા એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાનું રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ રીતે એપ્લિકેશન નંબર અને જે ડેટ ઓફ બર્થ નાખશો, પછી તમારે એપ્લિકેશન FORM અથવા તો જેનું ચલણ છે તે તમારે ભરવા માટે પાછું અહીંયા આગળની સાઈડ જોવા મળશે. તો અહીંયા પાછા application number, date of birth નાખી સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમને પૂછશે કે ભાઈ, ચલણ તમારે પ્રિન્ટ ચલણ જોઈએ છે કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે? જો ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો ઓનલાઈન જે બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે કે તમે ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરવું છે, ડેબિટ કાર્ડથી કે ઓનલાઈન જે ઇન્ટરનેટ બેન્કિંગથી કરવું છે. ઓકે, જે પણ ઓપ્શન સિલેક્ટ કરશો અને મેક પેમેન્ટ કરશો તો તમારું જે પેમેન્ટ છે, મિત્રો, આનું જે એસીબી જે છે તેના માટે બંને માટે, એટલે કે ધોરણ 6 અને ધોરણ 9 બંને માટે 100 રૂપિયા ફી છે. ઓકે, અને અધરવાઇઝ તમે જો ચલણ ઉપર જનરેટ ઉપર ક્લિક કરશો તો એક ચલણ જનરેટ થશે, એ તમારે ભરવાનું રહેશે પોસ્ટ ઓફિસમાંથી. ઓકે મિત્રો, તો આ રીતે તમે જે ધોરણ 9 અને ધોરણ 6 માટેના FORM ઓનલાઈન જાતે પણ ભરી શકો છો. ઓકે મિત્રો, તો આપને વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જરૂર જણાવશો અને તમારા જે પણ સજેશન હોય તે પણ કોમેન્ટમાં જરૂર જણાવશો. Thanks to video, have nice day.